તાજેતરમાં ઐતિહાસિક એવા જૂના તરસાલી ગામના જૂના તલકેશ્વર મહાદેવ મંદિરમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરી મૂર્તિઓ ખંડિત કરવામાં આવી હતી, જેના વિરોધમાં ભરૂચ વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી બિપિન પટેલ મારફતે આવેદનપત્ર પાઠવી અસામાજિક તત્વો સામે સખ્ત હાથે કામ લઈ કડક પગલાં ભરવા વિનંતી કરવામાં આવી હતી.
આ અગાઉ 400 વર્ષ પૂર્વે એ મંદિરની અંદર તોડફોડ કરવા મુઘલ સમ્રાટોએ કરી હતી. તેના અનુસંધાનમાં રાત્રિના સમયે નર્મદા નદીમાં પૂર હોવા છતાં પણ જનોર ગામના બાજી જે ત્યાંના હતા તે ઘોડા પર બેસીને ત્યાં હુમલો કરનાર લોકોની સામે જઈને એ મંદિરનું પુનર્નિર્માણ કર્યું હતું અને તોડતું અટકાવ્યું હતું. તે વખતે પણ આ મંદિર તોડતું અટકાવ્યું હતું. ત્યારે મુઘલોની સરકાર હતી, આજે આપણી સરકાર છે, લોકશાહી છે. આ લોકશાહીમાં પણ આ રીતે વિધર્મીઓ દ્વારા જ્યાં જ્યાં લઘુમતીમાં હિન્દુ આવ્યો છે ત્યાં મંદિરની તોડફોડ થાય છે. જો તંત્ર આ મંદિરની તોડફોડ અથવા આવી કરણીને જો અટકાવવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ સમગ્ર ગુજરાતમાં જલદ કાર્યક્રમ આપશે. અને અટકાવવો એટલું મર્યાદિત નથી, પરંતુ જેને પણ તોડ્યું છે એને વહેલામાં વહેલી તકે પૂરી, અને જો ત્યાંનો અધિકારી યોગ્ય પગલાં લઈ ન શકતા હોય તો આજે અમે આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને સીધા ડીએસપી ઓફિસે જઈને ત્યાં પણ આવેદનપત્ર આપીને કહેવાના છે કે આના પર યોગ્ય પગલાં લો.